વાગરા તાલુકાના દહેજ જીઆઇડીસીમાં આવેલ BASF કંપની અને અન્ય કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલતી મોતની સવારી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં BASF કંપનીના અને અન્ય કંપનીના લેબર કોન્ટ્રાક્ટર પર કોના આશીર્વાદ છે? વાગરાની દહેજ જીઆઈડીસીમાં આવેલ કંપનીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા મોતની સવારી ચલવાઈ રહી છે. હજુ તો એક મહિના પહેલા જ વાગરામાં આવેલ વિલાયતમાં આઈસર ટેમ્પોમાં 40 જેટલા મજૂરો ભરીને કંપનીમાં લઈ જવાતા હતા અને રાત્રે ટેમ્પો પલટી મારતા 30થી વધુ કામદારોને નાની મોટી ઈજા પહોંચી હતી અને હજુ પણ આ રીતના આઈસર અથવા બોલેરો પિકઅપ અથવા છોટા હાથી ટેમ્પા જેવી ગાડીઓમાં ઘેટા બકરાની જેમ ગીચોગીચ મજૂરો ભરી લાવા લઈ જવાનો સિલસિલો યથાવત છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરોને કોના આશીર્વાદ છે? સ્થાનિક પોલીસ અથવા આરટીઓ ભરૂચ કેમ કંટ્રોલ કરતા નથી અને કેમ આવી સવારી ચલાવી લે છે? જો આમાં કંઈ જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ? શું કોન્ટ્રાક્ટર અથવા તો કંપની જવાબદારી લેશે? તંત્ર કેમ ચૂપ છે? એમને કોણે આવી પરવાનગી આપી છે કે પછી સેટિંગ ચાલે છે? તો હવે જોવું એ રહ્યું કે કોન્ટ્રાક્ટરો પોતાના સ્વાર્થ માટે આવા ટેમ્પા ચલાવે છે તો તેઓ પર કોઈ કાર્યવાહી થશે કે કેમ કે પછી આંખ આડા કાન. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.